આજે ઘણીવાર આપણે એવું સાંભળીએ છીએ કે કોઈને બાળક નથી થતું તો એમને દીકરો દત્તક લીધી, એમને દીકરી દત્તક લીધી, પણ તમારી ઓળખ એક દત્તક પિતા તરીકે છે. તો આ જર્ની વિશે તમે અમારા ઓડિયન્સને કંઈક શું કહેવા માંગો છો?
બાળક નથી થતું એટલે કોઈ અનાથ આશ્રમમાંથી દીકરો એડોપ્શન લે કે દીકરી એડોપ્શન લે. જનરલી કેવું થાય છે કે જેમને બાળક ન હોય ને એ દીકરો જ એડોપ્શન લેતા હોય છે, એમને દીકરી નથી જોતી.
યસ, સાચી વાત.
મને કુદરતે બે દીકરાઓ આપ્યા છે.
અચ્છા.
મારા પરિવારમાં બે દીકરાઓ છે, મિતુલ અને મોહિત. મારી ફેમિલીમાં દીકરી નથી. અને આમ જોઈએ ને તો મારા ફાધરને એ 6 ભાઈ અને એક સિસ્ટર, એટલે એમને પણ બેન એક જ હતી.
અચ્છા.
અમે 3 ભાઈ, અમારે એક સિસ્ટર, અને અમારા 3 ભાઈના 6 બાળકો, 6 બાળકોમાંથી 5 દીકરા અને એક દીકરી.
ઓ.
એટલે અમારા પરિવારમાં દીકરીઓની અછત છે અને મને દીકરીઓ પ્રત્યે ખૂબ જ લાગણીઓ છે. અને મને એવું થાય કે જ્યારે કોઈ હું વિદાય સમારંભ જોતો, મેરેજ ફંક્શન જોતો, તો મને એવું થતું કે મને પણ એક દીકરી હોય.
અચ્છા.
અને કુદરતે મને જે આ દીકરીઓના લગ્ન કરવાના, જનનીધામની HIV દીકરીઓની સાર સંભાળ રાખવાનું, અને આપણને જે કુદરતે જે આ મોકો આપ્યો છે, તો મને દીકરીઓની એના મોઢા ઉપર ખુશીઓ જોઈને મને મારા જીવનની ખુશીઓ મળે છે.
અચ્છા. અચ્છા, એટલે કહેવાય છે ને, જે નથી એનું મૂલ્ય તમે સમજી શકો છો.
અને એટલે મને જી.